જ્વેલ સર્કલથી બાલવાટિકા સુધી અઢાર મીટરનો રોડ બનાવવા કોર્પોરેશને કાર્યવાહી હાથ ધરતા સ્થાનિક રહીશો દ્વારા આ મામલે કમિશનરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા જ્વેલ સર્કલથી બાલવાટિકા સુધી અઢાર મીટરનો રોડ બનાવવા કાર્યવાહી હાથ ધરાતા જે અંતર્ગત ધોબી સોસાયટીના સિત્તેરથી વધુ રહીશોને તંત્ર દ્વારા નોટિસ અપાઈ હતી. જગ્યાના આધાર પુરાવા રજૂ કરવા અપાયેલ નોટિસના કારણે સ્થાનિક વિસ્તારમાં રહેતા એક આધેડને હૃદયરોગનો હુમલો આવી જતા તેનું મોત નીપજ્યું હતું.
એક ભાઈને આ નોટિસ આવતા એણે સલાહ લીધી, સલાહ ન મળી.
હમ.
એને
સલાહ કોની લીધી?
સલાહ કે ભાઈ આનું શું કરવું?
હમ.
તો કે ભાઈ આમાં તો બધે આમ આમ થાય જ છે, આમાં તો કંઈ તમારું હાલે નહીં, એવું બધું કીધું.
બરાબર.
એ ગુજરી ગયા, કાલે સાંજે ગુજરી ગયા.
હમ. હમ.
પરિવારનું શું છે?
હમ. માણસ ચાલતા ગુજરી જાય છે, એના પરિવારનું શું હોય છે?
ના સાહેબ, આને તો એટેક આવી ગયો, આ નોટિસ.
અને એટેક તો કોઈનો બી આવે ને. આજ તમે તો અહીં વાંચો છો પેપરમાં કે ઘણા બધાને એટેક આવે છે, એમને એમ રમતા રમતા એટેક આવી જાય છે. એક ફૂટબોલ પ્લેયરનો ફૂટબોલ મેચ રમતા રમતા એટેક આવી ગયો. એટલે એટેકને એટેકને ને આને તમે જો સાંકળશો તો એ બાબત સાથે હું સંમત નથી હકીકત રીતે, બરાબર?
સર, જ્યારથી નોટિસ સર, સવારે.
નોટિસ આપવી એ કાયદાકીય બાબત છે. એમાં તમારી પાસે આધાર પુરાવા માંગ્યા છે. જો તમને જગ્યા ફાળવેલી હોય તો એને આધાર પુરાવા આપો. માણસ આમ આમ બેઠો બેઠો હોય ને અને ઢળી પડે. મારો ભાઈ જે છે એ આ રીતે એટેકમાં ગયો, સવારે ઉઠ્યો અને ઢળી પડ્યો, બરાબર? એને કશું જ નહોતું. એટેક કોને કહેવાય? એટેક તો એ તો ઓચિંતો જ આવે ને ભાઈ. એટેક કંઈ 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 નથી આવવાનું, હું કાલે આવીશ, પરમ દિવસે આવીશ એમ. એટેકનો મતલબ છે કે ભાઈ તાત્કાલિક કોઈ બી તકલીફ ઊભી થાય અને એટેક આવે અને થાય. એટલે નોટિસ આવવાથી એટેક આવ્યો એ વાત સાથે હું બિલકુલ સંમત નથી. કન્સિડર કરીશ, જેમ આપણે અગાઉ ગઢેચી વખતે મને પુરાવા આપ્યા હતા અને આપણે કન્સિડર કરેલા છે.
આપવાના પુરાવા
દાખલો છે તમારી પાસે, બરાબર?
સોસાયટીના બધા પુરાવા છે.
તમે જે પુરાવા હતા એ આપણે પુરાવા, એટલે અત્યારે પુરાવા નહીં, તમે નોટિસ, તમે અત્યારે મારી પાસે આવ્યા છો એના માટે પુરાવા તમારે સાત દિવસે પુરાવા આપવા માટે કીધું છે.
આજે રોડ બોલે.
અને તમે એમ કહો સાહેબ સાત દિવસ, બીજા સાત દિવસ અમને આપો પુરાવા માટે, તો અમે એ બી આપીશું એમ. પણ તમને.
આ મામલે સ્થાનિક વિસ્તારના રહીશોએ કમિશનરશ્રીને આવેદનપત્ર પાઠવી યોગ્ય કરવા રજૂઆત કરી હતી.